શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ પરમ પૂજ્ય હરિપ્રકાશ દાસજી સ્વામીની શુભ પ્રેરણાથી અને કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી સાળંગપુર ધામમાં દાદાના પ્રાંગણમાં દાદાના સાનિધ્યમાં સંતો અને ભક્તો સાથેનો ચૌદ માર્ચે એટલે કે પૂર્ણિમાના દિવસે ગુજરાતનો સૌથી મોટો રંગોત્સવ ઉજવાશે. આ રંગોત્સવની વિશેષતા એ છે કે દાદાને હોળીના દિવસે વિશેષ શણગાર કરાશે, જે બાદ સાત પ્રકારના એકાવન હજાર કિલોના રંગ અર્પણ કરાશે. સવારે દાદાને રંગ ધરાવી ભક્તો પર સંતો દ્વારા છંટકાવ કરશે. આ ઓર્ગેનિક સપ્તધનુષના રંગો ડાયરેક્ટ ઉદયપુરથી ફેક્ટરીમાંથી મંગાવ્યા છે. કોઠારી વિવેક સાગરજીએ કહ્યું હતું કે આ જીવનનો અલૌકિક લાહવો હશે ભક્તિના રંગે રંગાવાનો. દાદાની પ્રસાદીના રંગોથી ભક્તિના રંગે રંગાઈને ભક્તો આનંદ કિલ્લોલ કરશે. ત્યારે મંદિર પરિસરમાં કલરના સિત્તેરથી એંસી ફૂટ ઊંચા પાંચસો બ્લાસ્ટ કરાશે. દસ હજાર કિલો કલરને એર પ્રેશર મશીન દ્વારા ભક્તો પર ઉડાડવામાં આવશે. સો જેટલા રિબિન બ્લાસ્ટ થશે. ભક્તો દાદાના રંગે રંગાયા બાદ રાસ ગરબાની રમઝટ બોલાવશે. પચાસ નાસિક ઢોલના સથવારે રંગોત્સવ ઉજવાશે. અગિયારથી વધુ દેશના ભક્તો રંગોત્સવમાં ભાગ લેવા પધારશે. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાળા.